નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. ભારતમાં ભ્રષ્ટાચાર નાબૂદીની મોટી મોટી ગુલબાંગો ફૂંકવામાં આવતી હોય છે, પરંતુ વારંવાર આ વાતો પોકળ સાબિત થાય છે. તાજેતરમાં જ અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શારદાબેન હોસ્પિટલમાં એક દર્દી આઈસીયુમાં દાખલ કરાયા હતા અને જે દવાઓ કે સામગ્રી સરકાર દ્વારા મફત આપવામાં આવે છે તે વસ્તુઓ હોસ્પિટલમાં ખલાસ થઈ ગઈ છે તેવું કહીને દર્દીના સગાઓ પાસેથી બહારથી મંગાવવામાં આવે છે. આ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પાસેથી પણ માહિતી મેળવવામાં આવી અને તેમણે આ ભ્રષ્ટાચાર અંગે તપાસ કરવાની હાલ તો બાંહેધરી આપી છે. આવો જોઈએ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શું કહે છે. નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ આજે આવી પહોંચી છે શારદાબેન મ્યુનિસિપલ કોર્પોરેશન હોસ્પિટલ પાસે. મારી પાછળ જે તમને બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે તે છે શારદાબેન હોસ્પિટલનું. એક ફરિયાદ એવી પણ ઉઠી છે કે જે દવાઓ કે જે કોઈ સામગ્રી હોય છે તે હોસ્પિટલે પૂરી પાડવાની હોય છે, જે અહીં આવતા ગરીબ દર્દીઓને મફત મળતી હોય છે, પરંતુ હોસ્પિટલમાંથી ચિઠ્ઠી લખીને બહારના મેડિકલ સ્ટોરમાંથી આ દવાઓ અને આ સાધન સામગ્રીઓ જે છે તે મંગાવાઈ રહી છે. તો આજે આપણે અંદર જઈશું અને જે તે અધિકારી સાથે વાત કરીશું અને જાણીશું કે સત્ય હકીકત શું છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે શારદાબેન હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે ડૉક્ટર હેતલબેન વોરા, તેમની પાસે અહીંયા ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ આવી છે અને આપણે એમની પાસેથી જાણીએ કે જે કોઈ આ દર્દીએ વાત કરી હતી, દર્દીના સગાએ વાત કરી હતી કે ભાઈ જે વસ્તુ હોસ્પિટલમાં અવેલેબલ હોવી જોઈએ તેની બદલે તેને તે વસ્તુ બહારથી ખરીદવી પડે છે. ડૉક્ટર હેતલબેન, એક દર્દીના સગાએ એવો આક્ષેપ કર્યો છે કે ભાઈ જે ટાંકા જે છે, સ્યુચર જે કહેવાતા હોય છે તેને તેને બહારથી ખરીદવી પડતી હોય છે અને ખાસ કરીને સૌથી મહત્વની વસ્તુ એ છે કે જે સ્યુચર અહીંયા અવેલેબલ છે તે જ બહારના જેટલા મેડિકલ સ્ટોર હોસ્પિટલની બહાર છે તે દરેક જગ્યાએ અવેલેબલ છે. શું કહેશો આપ?
અ, જે દર્દીએ કમ્પ્લેટ કરી કે ભાઈ અમારે સૂચર મટીરિયલ બહારથી લાવવું પડે છે, હવે એ તો અત્યારે હોસ્પિટલમાં અવેલેબલ જ છે. એ ગવર્મેન્ટ સ્કીમમાં એનો ટેન્ડર થાય, એટલે એનો રેટ કોન્ટ્રાક્ટ થાય. એટલે જો દર્દી ગવર્મેન્ટ સ્કીમમાં આવતું હોય તો એને ટોટલી ફ્રી ઓફ ચાર્જ મળે. આ દર્દી કદાચ ગવર્મેન્ટ સ્કીમમાં નહોતા આવતા, છતાં પણ જો પુઅર હોય તો આપણી પાસે એવી ફેસિલિટી હોય છે જેને અત્યારે પણ સૂચર તો અંદરથી અવેલેબલ જ છે. એટલે આપની જે કમ્પ્લેન છે, દર્દીની જે કમ્પ્લેન છે એ ધ્યાનમાં લેવામાં આવશે અને આનો જવાબ લેવામાં આવશે ડૉક્ટર પાસેથી અને એને સ્ટ્રિક્ટ એક્શન પણ લેવામાં આવશે જો એમાં એમને કંઈ પણ ભૂલ કરી હશે તો.
જી બેન, આપે જે વાત કરી કે બહાર જે આ રીતે એમને સૌથી મહત્વની વસ્તુ અહીંયા એ છે કે દર્દી એ હોસ્પિટલમાં હોવા છતાં બહારથી ખરીદવું પડે તો પહેલા ના કેમ પાડી, અહીંયા પ્રશ્ન એ થાય છે.
એટલે પ્રશ્ન તમારો સાચો છે મારા માટે, પણ એ પ્રશ્નનો જવાબ તો જે વ્યક્તિ છે એ જ આપી શકે.
જી
મારા માટે તો બહુ ક્લિયર છે કે આ વસ્તુ અહીંયા અવેલેબલ છે. હવે જો એ દર્દીના સગાને ડૉક્ટરે ના પાડી હોય તો આપણે એના માટે એક્શન લઈશું. જે પણ સ્ટાફે એની સાથે એવું બિહેવિયર કર્યું એના માટે આપણે સો ટકા એક્શન લઈશું એમ, બરાબર ને?
જી બેન, જે શારદાબેન હોસ્પિટલમાં સરકાર તરફથી જે જે કોઈ સામગ્રી પૂરી પાડવામાં આવે છે તે જ બહાર પણ મળે છે, આના વિશે શું કહેશો?
એ ધ્યાન હમણાં મારું દોરવામાં આવ્યું છે અને આ બધું લઈ અને એક તપાસ કમિટી રચીશું અમે અને આનો સ્ટ્રિક્ટ એક્શન લઈશું, બરાબર ને?
અચ્છા બેન, બીજી પણ એક મહત્વની વસ્તુ એ છે કે જ્યારે દર્દી અહીંયા બહુ જ ગરીબ હોય છે અને આ જે તમારે ત્યાં જે ફ્રી અવેલેબલ હોય છે તે બહાર અમે તપાસ કરી તો લગભગ પોણા ચારસો રૂપિયાની આસપાસનું તેનું બિલ થાય છે. તો હવે આ માની લો કે ક્યારેક બહારથી ખરીદવું પડે, શું સરકાર તરફથી આનું કોઈ રિએમ્બર્સમેન્ટ કે એવું કંઈ કરવામાં આવે છે?
સૌથી પહેલાં તો દર્દીઓએ સમજવા જેવું છે કે અહીંયા જે જનઔષધિ સ્ટોર ખોલવામાં આવ્યો છે એ એના માટે જ ખોલવામાં આવ્યો છે કે તમે શારદાબેન હોસ્પિટલની બહાર પગ જ ના મૂકો. અહીંયા એંશી ટકા ડિસ્કાઉન્ટે જે દવાઓ સરકારે ફ્રીમાં નથી મૂકી, ફ્રી ડ્રગ લિસ્ટમાં, એને એંશી ટકા ડિસ્કાઉન્ટ પર અહીંયા જનૌષધિ સ્ટોર ખોલવામાં આવ્યો છે અને એ દવાઓ અહીંયા ખૂબ જ સસ્તી છે, બરાબર? એટલે એ દવાઓ એમને અહીંયા જનૌષધિ સ્ટોરમાંથી જ લેવી જોઈએ જે હોસ્પિટલમાં ફ્રી નથી, કારણ કે મેડિકલ સાયન્સ બહુ જ મોટું છે. પાંચ હજાર, દસ હજાર, કદાચ લાખેક દવાઓ હશે તો બધી દવા તો સરકાર ફ્રીમાં નથી આપી શકવાની. અને રોગ પણ એવા છે દર્દીઓના કે ભાઈ તમે દરેક રોગને એક સરખો નામ આપી શકો. એક પેશન્ટ હોય એને ખાલી ફ્લૂ હોય તો એક પેશન્ટને ફ્લૂ હોય, ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય અને પરું બી થયું હોય તો ડિફાઇન નથી હોતું કે ભાઈ આ જ દવા, એક જ દવા બધા જ પેશન્ટમાં કામ કરશે, બરાબર? આ મશીન નથી કે હું એક જ અંદર ચાકી ફિટ કરું એટલે બધા પેશન્ટમાં સરખી ચાલે. એટલા માટે આપણે જે એસેન્શિયલ દવા છે, જેને એસેન્શિયલ ડ્રગ લિસ્ટ કહેવામાં આવે છે, એ દવાઓ અહીંયા આગળ રેટ કોન્ટ્રેક્ટ કરવામાં આવે છે અને એ દવાઓ અહીંયા ફ્રી આપવામાં આવે, બરાબર? હવે જે નથી મળતી પણ ડૉક્ટર માટે પ્રિસ્ક્રાઇબ કરવી એ જરૂરી છે, તો એ કદાચ પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવે તો દર્દીઓ જનૌષધિ સ્ટોરમાં જાય, શું કરવા બહાર જાય છે? આપણે અહીંયા આગળ ઇમરજન્સીની બાજુમાં જ જનૌષધિ સ્ટોર બનાવવામાં આવ્યો છે અને ત્યાં આ દવા એંશી ટકા ડિસ્કાઉન્ટે મળે છે, એટલે ચારસો રૂપિયા ખર્ચવાનો તો કોઈ સવાલ જ ના ઊભો થાય એમના માટે.
અચ્છા બેન, શું દરેક નવા આવનાર દર્દીને ખબર હોય છે કે અહીંયા જનૌષધિ માંથી આ દવા મળે છે? શું તેમને ગાઈડ કરવા જરૂરી નથી?
જનૌષધિ માટે આપણે દરેક જગ્યાએ બોર્ડ્સ મૂક્યા છે અને એવી જગ્યાએ જનૌષધિ સ્ટોર મૂકવામાં આવે છે કે તમે ઓપીડી ચડો તો બી દેખાય, તમે ઇમરજન્સીમાં એન્ટર થાવ તો બી દેખાય. એટલે અને પ્લસ આપણે બધે જ ડૉક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટર્સને બી અવેર કરવામાં આવે છે. હમણાં બી એક આખું અવેરનેસ પ્રોગ્રામ કર્યો હતો કે ભાઈ તમારા પેશન્ટને, તમારા દર્દીઓને તમે જનૌષધિમાં મોકલો એમ.
જી.
હવે આપે આજે વાત કરી કે જનૌષધિમાં આ રીતે મળતી હોય છે દવા, બહુ ભારે ડિસ્કાઉન્ટથી મળે છે.
હમ
હવે ગવર્મેન્ટની જે દવાઓ જે હોય છે તેને અહીંયા દર્દીને કેવી રીતે ખબર પડે કે ગવર્મેન્ટની આ દવા ફ્રી છે કે આ દવા મારે બહારથી ખરીદવી પડે તેવું છે?
ઓકે, હવે તમે ઓપીડી બુકમાં ઓપીડી લઈ બુક લઈને આવો ત્યારે જે પણ દવા અમે ઓપીડી બુકમાં લખીએ એ તમારે ચાર નંબરમાં જવાનું હોય. જે દવા ફ્રીમાં હશે એ ત્યાંથી એ ફ્રીમાં આપી દેશે અને જે દવા ફ્રીમાં નહીં હોય એ ત્યાં આગળ એ લખી આપશે, એટલે એને જનૌષધિમાંથી લેવાની હોય અથવા તો ડૉક્ટરને ડૉક્ટર એક અલગ પ્રિસ્ક્રિપ્શન આપે, જેમાં પ્રિસ્ક્રિપ્શન છે શારદાબેનનું કે ભાઈ આ દવા અહીંયા નહીં મળે એટલે તમારે એ બહારથી લેવી પડશે એમ, એટલે એ જનૌષધિમાંથી લેવી પડે એમને.
અચ્છા, ગવર્મેન્ટનું જે આખું જે લિસ્ટ આવતું હોય છે કે જે ફ્રી દવા મળે, હવે કોઈ બધા દર્દીઓ તો ગરીબ હોય છે, દર્દીઓ તો બધા ગરીબ જ હોય છે, પણ શું આમાં કોઈ દર્દી પાસે એવું કંઈ હોવું જોઈએ કે જેને આધારે તેને દવા ફ્રી મળી શકે?
એ તો વેબસાઇટ પર પણ અવેલેબલ હોય છે. હા, હવે દર્દી બધી દવાઓ હું ઇંગ્લિશમાં લખી આપીશ અને પાંચસો છસો દવાનું લિસ્ટ હું દરેક દર્દીને આપું, તમે કહો તો એ તો કાગળનો વ્યય છે. બધા પાસે હવે સ્માર્ટફોન હોય છે, ના હોય તો બી બધા ગૂગલ કરી શકે છે અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત કઈ દવાઓ ફ્રીમાં આપે છે એનું લિસ્ટ તો વેબસાઇટ પર અવેલેબલ છે, બરાબર?
જી, અચ્છા, ઠીક છે, ચલો. પણ મેડમ, દરેક વ્યક્તિ કદાચ એટલો ટેકનો સેવી ન હોય, આટલો ગરીબ, પણ હવે તો મારો મારો મુખ્ય પ્રશ્ન એ છે.
હમ એટલે અહીંયા રહેલા તમામ સ્ટાફ, તમામ ડૉક્ટર્સને આપણે વખતો વખત આ સર્ક્યુલર સર્ક્યુલેટ કરીએ જ છીએ કે અહીંયા આટલી દવાઓ ફ્રીમાં આપવામાં આવે છે, બરાબર?
જી જી
દરેક સ્ટાફમાં, દરેક ડૉક્ટર્સમાં વખતો વખત આ સર્ક્યુલેશન થાય છે જ, બરાબર?
અચ્છા
એટલે હેલ્થકેર સ્ટાફને તો ખ્યાલ જ હોય છે, બરાબર ને?
અચ્છા, જેની પાસે આયુષ્યમાન કાર્ડ હોય મેડમ, શું એ એ લોકો માટે જ આ દવા ફ્રી અવેલેબલ છે?
હમ ના, આયુષ્માન કાર્ડ તો પેકેજીસ છે અને ઇન્ડોર પેશન્ટ માટે છે, એના માટે તમામ વસ્તુ ફ્રી છે આયુષ્માન કાર્ડવાળા માટે તો, બરાબર? ઓપરેશનના ચાર્જિસથી માંડીને, સર્જિકલ કન્ઝ્યુમેબલ્સથી માંડીને, ડાયગ્નોસ્ટિકથી માંડીને, ટ્રીટમેન્ટથી માંડીને બધું ફ્રી છે એના માટે, બરાબર? પણ એ પેકેજ છે કે હર્નિયા તો એનું પેકેજ, એવી રીતે એમ.
અચ્છા, તો જે જી જી તો જે દર્દી આવતા હોય છે, ગરીબ દર્દીઓ, તે લોકોએ પોતાનો કોઈ પુરાવો બતાવવાનો હોય છે કે તેને લીધે થઈને તેમને ઓપીડી કે આઈપીડી ક્યાંયથી પણ એમને ફ્રીમાં દવા મળી શકે?
હમ આયુષ્માન કાર્ડ માટે ઓપીડી ના ચાલે, એટલે આયુષ્માન કાર્ડ માત્ર ઇન્ડોર સર્વિસીસ માટે છે અને ઓપીડી માટે તો અહીંયા અમે પણ દસ રૂપિયાની જ ચોપડી નીકળે છે, બરાબર?
અન્ય કોઈ પુરાવો?
એટલે ઓપીડીના દસ રૂપિયા થાય અને લગભગ સાઠ સિત્તેર જેટલી દવાઓ તો આપણી ફ્રી ડ્રગ લિસ્ટમાં હોય છે. પણ મેં તમને શું કીધું કે એ કોમન ઇલનેસીસની હોય, બરાબર? ઇવન બ્લડ પ્રેશરની બી અમુક ભારે દવાઓ, ડાયાબિટીસની બી, એ બી બધું અહીંયા મળતું જ હોય છે ફ્રીમાં, પણ દરેકના દર્દ સરખા નથી હોતા, એટલા માટે it is next to impossible કે હું દરેકે દરેક વસ્તુ ફ્રીમાં આપી શકું એમ.
બિલકુલ.
બરાબર ને?
અચ્છા, તો જે જે લોકો આયુષ્યમાન કાર્ડ ધારકો નથી અને આઈપીડીમાં દાખલ થયા છે, તો શું એ લોકોને આવી કોઈ ફ્રી દવા મળી શકે ખરી?
હમ
કોઈ અવેલેબિલિટી ખરી?
હા, આપણી પાસે અહીંયા એક છે યોજના, એટલે એક એક એવું પ્રોવિઝન રાખવામાં આવ્યું છે જેને આપણે પુઅર પેશન્ટ ફંડ કહીએ છીએ, બરાબર? એટલે એ ડૉક્ટર અને સ્ટાફ જ્યારે દર્દીના સંપર્કમાં આવે અને એમને એમ લાગે કે આ ગરીબ પેશન્ટ છે, મોટાભાગના ગરીબ જ હોય છે, બરાબર, તો એ લોકો એક અલગ રીતે એને સેન્કશન કરાવી શકે છે. એ વિધિ પણ અહીંયા બધાને ખબર જ હોય છે, બધા સ્ટાફમાં એમ.
પરંતુ વાત આટલેથી ન અટકતા ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે હોસ્પિટલના જ કમ્પાઉન્ડમાં દર્દીઓના કેટલાક સગાઓ સાથે વાત કરી અને ગરીબ દર્દીઓ સાથે થતી છેતરપિંડી અને તેમના સ્વાસ્થ્ય સાથેના ચેડાઓની કેટલીક ચોંકાવનારી વિગતો જાણવા મળી. અહીંયા કેમ્પસની અંદર દર્દીના એક સગા અમારી સાથે ઊભા છે, તેમની સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
જગદીશભાઈ કલાત્મિક.
અચ્છા જગદીશભાઈ, આજે આપણા હાથમાં જે બિલ છે, બે જુદા જુદા બિલ હું જોઈ રહ્યો છું, એમાં આ જે દવાઓ છે આ કદાચ ટાંકા છે તમારા.
સ્ટીચ છે, સ્ટીચ છે.
હા, તમે મને વાત કરી એ પ્રમાણે ટાંકા છે, તો શું કહેવા માંગો છો, આ ટાંકા અંદરથી મળ્યા છે કે બહારથી ખરીદવા પડ્યા છે?
એમાં એવું છે, કાલે હું આઈસીયુમાં મારા અંકલ મહેન્દ્રભાઈ એડમિટ હતા, તો હું આવ્યો તો મારો નાનો ભાઈ છે લાલો, એને કહ્યું કે ભાઈ મારા કાકાને એડમિટ કર્યા છે અને અમને ટાંકા બહારથી મંગાવ્યા છે. તો મને એમને પ્રિસ્ક્રિપ્શન બતાવ્યું ડૉક્ટરનું. મેં કીધું લાવો હું ડૉક્ટરને વાત કરું. તો વાત કરી તો આઈસીયુમાં ગયો તો ડૉક્ટરે એવું કહ્યું કે ભાઈ આ બહારથી મંગાવવો પડશે. પછી મેં ઉપર મિલનભાઈ જે આરએમઓ છે એમને વાત કરી તો એમને નીચે કેઝ્યુઅલ્ટીમાંથી મને અપાવે આ આ સ્ટીચ. હવે એ જ વસ્તુ હું કેઝ્યુઅલ્ટીમાં થી પાછો ત્યાં આઈસીયુમાં જઉં છું તો ફરજ પરના ડૉક્ટર એમ કહે છે ચિરાગભાઈ કે ભાઈ મારી જોડે એક્સ્ટ્રા પડ્યા હતા તો મેં વાપર્યા. તો મારું કહેવું એવું છે કે તમે અહીંયા જે આવે છે પેશન્ટ એ બધા ગરીબ પરિસ્થિતિના આવે છે, તો તમે અહીંયા વસ્તુ અવેલેબલ છે તો આપતા કેમ નથી? મેં આરએમઓ જોડે હું ગયો, હું સક્ષમ હતો એટલે આરએમઓ જોડે ગયો. જે અહીંયા ગરીબ પરિસ્થિતિના માણસો આવે છે, અભણ માણસો, એ આરએમઓ સુધી કે સુપ્રિન્ટેન્ડન્ટ સુધી પહોંચી શકતા નથી. એટલે અહીંયા મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. આ જ વસ્તુ સામે મેડિકલની અંદર મેં અત્યારે આ બિલ છે, સમીર મેડિકલમાં શારદાબેનની વસ્તુ અહીંયા સામે મળે છે, આ એનું પ્રૂફ છે મારી જોડે. ત્રણસો અઠ્યાસી રૂપિયાનું બિલ છે, ડિસ્કાઉન્ટ કરીને ત્રણસો દસ રૂપિયા મારી જોડે લીધા છે. મેં એનું જીપે કર્યું છે, એનો પણ મારી જોડે એવિડન્સ છે. એટલે અહીંયા શારદાબેનની જે પણ દવા છે, મોંઘી ઇન્જેક્શન છે, સ્ટીચ છે, એ બધું સામે મેડિકલની અંદર શારદાબેનની વસ્તુ સરકારી વસ્તુ ત્યાં મળે છે, એ આજે અહીંયા સાબિત થઈ જાય છે.
જી બિલકુલ. તો જગદીશભાઈનું કહેવું છે કે ભાઈ જે વસ્તુ સરકારી હોસ્પિટલમાં મળે છે તે બહારથી શા માટે મળે છે જ્યારે સરકારી હોસ્પિટલમાં અવેલેબલ હોય? અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જે સરકાર જે જથ્થો સરકારી હોસ્પિટલને પ્રોવાઈડ કરે છે તેમાંની દવાઓ હોસ્પિટલની બહાર વગેરે ખાનગી મેડિકલ સ્ટોરમાંથી પણ મળે છે. તાજેતરમાં જ અમે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર હેતલબેન સાથે વાત કરી અને તેમણે આ જે સમગ્ર જે કોઈ ઘાલમેલ ચાલી રહી છે, જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેની સામે એક્શન લેવાની તેમણે વાત કરી હતી.
બીજું એક બિલ છે,
જગદીશભાઈ, અન્ય શું કહેવા માંગો છો?
બીજું એક બિલ પણ છે, લોક સ્વાસ્થ્ય સેવા કેન્દ્ર. એ તમે કે ભાઈ સર ડિસ્કાઉન્ટ આપે છે, ત્યાં એકસો નેવુંમાં આ વસ્તુ આપી, એના પણ આ જ વસ્તુ ત્યાંથી મળી. એ આની જો સરકારી પ્રોડક્ટ હોય વસ્તુ એની દવા, તો આનો not for sale લખેલું આવે, તો આની ઉપર not for sale લખેલું નથી, તો આ સરકારી વસ્તુ છે ત્યાં સાબિત થઈ જાય છે. Not for sale આવે, યા તો પછી જો બહારની વસ્તુ હોય તો એના ઉપર એમઆરપી આવે પચીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા. એટલે આ મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. શારદાબેનની સરકારી દવા બહાર પ્રાઇવેટ મેડિકલની અંદર વેચાય છે, એ આજ ફલિત થઈ ગયું છે. અને આ બધી બાબત મેં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને પણ રજૂઆત કરી છે. જે મારા ભાઈ છે એમની એક અરજી પણ આપી છે કે ભાઈ બેને એવું કહ્યું હતું કે તમે લેખિતમાં આપો, આજે લેખિતમાં પણ આપ્યું છે. એટલે અહીંયા જે પણ આવે છે બધા પુઅર કન્ડિશન અને ગરીબ વર્ગના લોકો આવે છે. તો મારી એક જ વિનંતી છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે જે પણ આજે દવા અહીં તમે એક કામ કરો, અહીંયા દવાનું એક લિસ્ટ મારી દો બહાર કે ભાઈ આટલી દવા તમને હોસ્પિટલમાંથી મળશે અને આ ના હોય બીજી બહારથી લેવાની. તો શું જે ગરીબ વ્યક્તિઓ છે જે દંડાય છે, આજે અમારા પેશન્ટ જોડે ત્રણસો અઠ્યાસી રૂપિયાનું બિલ છે, આપ જોઈ શકો. અને કમનસીબ એ છે કે આજે પેશન્ટ પણ એક્સપાયર થઈ ગયું સવારે, કાલે લાવ્યા હતા.
જી, તો જગદીશભાઈ આપણી સાથે જોડાયા હતા અને તેમણે આ એક ગંભીર સમસ્યા વિશે વાત કરી કે શારદાબેન હોસ્પિટલ જે છે તેની જે દવાઓ હોય છે તે બહારના ખાનગી મેડિકલ સ્ટોરમાંથી મળે છે, દરેક જગ્યાએ અલગ અલગ ભાવે મળે છે, ક્યાંય એમઆરપી લખેલી નથી હોતી. તેનું બિલ જે છે તે જગદીશભાઈ પાસે હાલ તો આપણે જોયું. તો ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે આજે શારદાબેન હોસ્પિટલમાં આવી અને જે આ એક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેના વિશે સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર હેતલ વોરાને પણ અવગત કર્યા અને તેમણે ટૂંક સમયમાં જ પગલાં લેવાશે તેવી બાંહેધરી આપી હતી. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ શારદાબેન હોસ્પિટલની બહાર અહીંયા ઊભી છે. અમારી સાથે કેટલાક દર્દીઓ જોડાયા છે. તમે તમારા કોઈ સગા અહીંયા સારવાર લેવા આવ્યા છે અને શું તમારે કોઈ મોટો ખર્ચો થયો છે, શું કહેવા માંગો છો આપ?
મારી બેબલીને ડિલિવરી હતી પચીસ તારીખે, આજે સવા મહિનો થઈ ગયો. એના ટાંકા લેવામાં આવ્યા તો પહેલાં ટાંકા લીધા તો એના તૂટી ગયા. ફરી વાર કે ડૉક્ટરને જાણ કરી તો ડૉક્ટર શું કહે, બીજા ટાંકા લીધા. હવે કે મોટા ડૉક્ટરને તમે સવારે કહોશો ને તો તમને લોખંડના ટાંકા લેવામાં આવશે, એટલે ડૉક્ટરને કોઈ જાણ કરતા નહીં, અમે અમારી રીતે કરી દઈશું. આ રીતે ડુપ્લિકેટો ટાંકા લેશે એટલે ટાંકા તૂટી જાય, એટલે વારી વારી કરીને એને ડિલિવરી વાળીને ટાંકા લેવાના હોય. કેમ કે ડૉક્ટર કોઈ સારવાર કરતા નથી, બધા શીખવ ડૉક્ટર ઉલપટ્ટી બધાના દર્દી લોકોના આલે છે, બસ આ જ છે.
મોટા સુપ્રિન્ટેન્ડન્ટને કહેવા જઈએ તો કે તમને બહુ બીજી જગ્યા પર ટાંકા લેવામાં આવશે. આવી આવી ઉલપટ્ટીવાળા છે.
બિલકુલ. તો આ દર્દીએ કીધું કે દર્દીના જે સગા હતા તે સૌથી મહત્વની વસ્તુ એ છે કે તેમના દીકરીને આ રીતે જો ડિલિવરીના ટાંકા લેવામાં આવ્યા અને જો તેમણે ફરિયાદ કરી તો એવું કીધું કે લોખંડના ટાંકા લેવામાં આવશે. શારદાબેન હોસ્પિટલમાં આ એક કદાચ બહુ જ એક એવી વસ્તુ ચાલી રહી છે કે જેમાં ડોક્ટરોનું દર્દીઓ પ્રત્યેનું એક ઉદ્ધતાઈ ભર્યું વર્તન જોવા મળ્યું છે. અનેક બેન અમારી સાથે જોડાઈ ગયા છે. બેન, શું કહેવા માંગો છો આ દવાઓ અને એના ખર્ચા વિશે? શું આપને મફત દવા બધી મળી રહે છે?
સર, એમાં એવું છે ને કે એકચ્યુઅલી મને લગભગ મહિના પહેલાં ગેસની તકલીફ થઈ હતી, છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. તો હું સાંજના ટાઈમે આવી તો એ લોકોએ મને એમ કીધું કે તમે સવા સો રૂપિયાનું બહારથી ઇન્જેક્શન લઈ આપો. તો એ વખતે એકચ્યુઅલી મારી પાસે હતા જ નહીં, તો મેં કીધું હવે શું કરું? તો મેં એમને કીધું તમે અહીંયાથી, તો એમણે મને કીધું ના, બહારથી લાવશો ને તો જ અમે દવા લખીશું. પછી મેં એક અમારા અહીંના કોર્પોરેટરને ફોન કર્યો, એમના થ્રુ પછી એમણે મને અંદરથી ઇન્જેક્શન આખું બોટલ કાઢીને આપ્યું. તો એ વસ્તુ પહેલાં જ કરી લીધી હોત તો.
બિલકુલ. તો આપણે એવું કેવું છે કે હોસ્પિટલમાં દવાઓ તો હોય છે, પરંતુ તેમ છતાં બહારથી લખવામાં આવે છે. કેટલો તમને આ બધામાં કેટલો આશરે ખર્ચો જેવું લાગ્યું હશે?
આમાં શું, બધા દર્દીઓ જો રીચ હોત તો અહીંયા આવતા ના હોત, બરાબર? ઓફર કરી ના શકતા હોય ત્યારે જ દર્દીઓ અહીંયા આવતા હોય, તો એ લોકોએ સમજવું જોઈએ. એમને સરકાર શું તો મળે જ છે, પણ ખબર નથી ક્યાં જાય છે વચ્ચે.
જી બિલકુલ બિલકુલ. તો બેનનું એવું કેવું છે કે સરકાર તરફથી દવાઓ તો મળે છે, પરંતુ આ બધું ક્યાં જાય છે? અહીંયા આપણી સાથે અનેક બેન પણ જોડાઈ ગયા છે. બેન, શું કહેશો, આપની પાસે આટલા બધા બિલ દવાના જોવા મળી રહ્યા છે, શું કહેવા માંગો છો આપ?
શું કહેવા માગું છું એમ કે સરકાર અહીંથી કોઈ પૈસા બધી બહારથી બધી દવાઓ મંગાવી છે અમારી જોડેથી. ખાલી ખાલી એ બાટલા અંદરથી આપે છે, બાકી બીજી બધી ઇન્જેક્શનો, એક ઇન્જેક્શન પંદરસો રૂપિયાનું, બે હજારનું એ આપે છે.
બધી દવાઓ બહારથી જ છે? અચ્છા અચ્છા. આ કેટલા દિવસથી દર્દી દાખલ છે?
આ જે ત્રીજો દિવસ થયો.
આપના શું થાય દર્દી?
મારી દીકરી થાય.
તમારા દીકરી, શું તકલીફ છે એમને?
એમ મગજમાં થઈ તે પોઈઝન પીધું છે મારા દિયર જોડે.
બરાબર છે. તો દવાઓ બધી બહારથી મગાવવામાં આવે છે ને લગભગ પંદરસો થી બે હજારનો રોજના જેવો ખર્ચો થાય ત્રણ દિવસથી. દા જી બિલકુલ. તો આ બેન જે આપ છે આપણી સાથે જોડાયા છે અને આ એમની સાથે આ આ બધા બિલ છે જે તમે મારા હાથમાં આ બધા બિલ જોઈ રહ્યા છો, આ બધા બિલ પ્રાઇવેટ મેડિકલ સ્ટોરના છે. આ આ એક એક બિલનું જો તમે જુઓ તો ચૌદસો ને ચાલીસ રૂપિયાનું આ એક બિલ છે, ત્યારબાદ પાંચસો ને ચાલીસ રૂપિયાનું એક બિલ છે. એની નીચે પણ આવા આવા જે અસંખ્ય બિલો જે છે મારા અત્યારે હાથમાં દેખાઈ રહ્યા છે. અને આ બેને એવું કીધું, બહુ જ મહત્વની વસ્તુ એ છે કે આ જે બિલ જે દેખાઈ રહ્યા છે તેમાં રોજનું બિલ લગભગ પંદરસોથી બે હજાર જેટલું થાય છે. એટલે કે વ્યક્તિ અત્યારે ત્રણ દિવસથી દાખલ છે તો પાંચથી છ હજાર રૂપિયા જેટલો ખર્ચો આ બેનને થઈ ગયો છે. અનેક સજ્જન પણ આપણી સાથે જોડાયા છે. સાહેબ, આપના હાથમાં પણ મને આ બિલ દેખાઈ રહ્યા છે, શું કહેશો આપ?
હા, બિલ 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 आयुष्मान कार्ड होने के बाद भी बाहर की दवा सब लिख के मंगाते हैं लोग।
જી
जबकि आयुष्मान कार्ड के ऑफिस में मैंने बोला, बोले तुमको दवा नहीं लाने का, हॉस्पिटल वाले तुमको मंगा के देंगे, पर कोई मंगाता नहीं है।
જી
मेरा दर्दी है आई सी यू में है दाखिल, फिर भी दवा वो लोग मंगाते हैं।
अच्छा, आई सी यू में है फिर भी आपको बाहर से दवाई खरीदनी पड़े। कितना खर्चा होता है हर रोज का?
अरे रोज का सौ दो सौ पाँच सौ खर्चा ही होता है ना, बिल्कुल खर्चा होता है।
બિલકુલ બિલકુલ. તો આપણી સાથે એક સજ્જન જોડાયા હતા, તેમના હાથમાં પણ આપણે બિલ જોયા, બેને પણ બિલ બતાવ્યા. એ પહેલાં પણ આપણે બે ત્રણ દર્દીઓ જોયા, એક સગા સાથે પણ આપણે હોસ્પિટલના કેમ્પસમાં વાત કરી. તો ટૂંકમાં શારદાબેન હોસ્પિટલમાંથી જે દવાઓ મફત મળવી જોઈએ, શારદાબેન હોસ્પિટલમાં જે દવાઓનો સ્ટોક હાજર હોવો જોઈએ, આ કદાચ સ્ટોક હાજર હોય છે તેમ છતાં પણ દર્દીઓને બહારથી દવા લખી આપવામાં આવે છે. શારદાબેન હોસ્પિટલની બહાર આ બધા જે મેડિકલ સ્ટોર છે, હું કેમેરામેનને કહીશ કે આ બધા જે મેડિકલ સ્ટોર છે તેના એક વિઝ્યુઅલ બતાવે. આ દરેક મેડિકલ જે ખાનગી મેડિકલ સ્ટોર છે, મેડિકલ સ્ટોરવાળા કોઈ પ્રોબ્લેમ કરે છે એ તો આપણે ન કહી શકીએ, કારણ કે તે ખાનગી જે મેડિકલ સ્ટોર છે તે છે. પરંતુ શારદાબેન હોસ્પિટલ એક કોર્પોરેશનની હોસ્પિટલ છે ને ત્યાંથી અહીં ચિઠ્ઠી લખીને મોકલવામાં આવે છે. સ્વાભાવિક છે કે જે વ્યક્તિ પોતે મેડિકલ સ્ટોર ખોલીને બેઠો હોય તેને તો ચિઠ્ઠી આવે ત્યારે તે વેપાર કરવાનો છે, પરંતુ બહાર અને અંદરની આ એક મિલીભગત છે, એક સાંઠ ગાંઠ છે, તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને જે દર્દીઓ છે તે લોકો પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. શારદાબેન હોસ્પિટલની બહાર આ જે મારી પાછળ જે તમે ભીડ જોઈ રહ્યા છો, આ દરેક ગરીબ દર્દી છે અને આ દરેક ગરીબ દર્દીને હક છે મફત સારવારનો. આ દર્દીઓ પાસે જાણકારી હોતી નથી, કેટલાક દર્દીઓ ભણેલા પણ નથી હોતા, એ લોકોને લખતા વાંચતા નથી આવડતું, માટે બહારથી મેડિકલ સ્ટોરમાંથી જે દવા મળે છે તેનું બિલ તો આપી દેવાય છે, પરંતુ આ દવાઓ તો ઘણીવાર not four સેલની હોય છે. શારદાબેન હોસ્પિટલમાં જે દવાઓ હોય છે આ દવાઓ સરકાર તરફથી મળે છે, તદ્દન મફત હોય છે, પરંતુ આ મફતમાં મળતી દવાઓ બહારના મેડિકલ ખાનગી મેડિકલ સ્ટોરમાંથી બિલકુલ પૈસા લઈને પૂરેપૂરો ચાર્જ વસૂલીને આ દવાઓને ગરીબ દર્દીઓને વેચવામાં આવે છે, તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે અને તેમને ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. કેમેરા પર્સન રાજેન્દ્રભાઈ સાથે Kumar Barot, news for India, Ahmedabad.